હેલો મિત્રો, જય માતાજી, જય જહુ માતા ને જય ખોડિયાર માતા. તો આપણે તો ખાઈ લીધું છે અને સિટીની સિસ્ટમમાં કે જમી લીધું છે, તો બાજરીના ઢેફલા અને બટાકાનું શાક અને હવે જવાની તૈયારી છે વરાણા મેળામાં. અને આ તો જમ્યા પહેલાં અને રોટલા બનાવ્યા પહેલાં તૈયાર થઈને બેસી જાય, એટલે આપણે તૈયાર થવાનું બાકી છે. અને આ બાજુ એમને નાસ્તા માટે પેલી દૂધીની હાકર બને, એ હાકર પણ બાજુમાં મેલી હતી ને આપણે એ હાકર ખાવા જાય એટલે આવા બીજ નીકળ્યા તુરિયાના અંદરથી હાકરમાં, એટલે આપણે છોડી દીધી છે. તો ચલો મિત્રો, હવે આપણે મેળે જવા એ તૈયાર થઈ ગયા છે ને આપણે તૈયાર થઈને કમ્પ્લીટ રહીએ અને પછી જઈએ મેળે. તો આપણે હવે તૈયાર થઈ જઈએ. વરાણા જવા તૈયાર થઈ ગયા છે અને હવે એમને બોલાવી લઈએ એટલે વરાણા બાઇક ચાલુ કરે અને હવે વરાણા જવાનું છે. હડો હવે.
હેડો.
વરાણા તમારે જવાનું બહુ ઉતાવળ હતી, કાલના લોહી પીતા હતા વરાણા જવા માટે અને મેળામાં ફરવા હવે અમે જવાના છે. તો ચલો હવે અમારી વઢિયાર ખોડિયાર માતાના મેળે જવા અમે હવે નીકળી ગયા છે. જય માતાજી, જય ખોડલ. હેલો મિત્રો, તો અમે સમી ચોકડી ચડી ગયા છે અને આ અમારી સમી ચોકડીનો નજારો છે અને વરાણા જવા માટે નીકળેલા છીએ. તો હવે અમારે અહીંથી દૂર ખાલી 6 કિલોમીટર દૂર રહ્યું છે વરાણા. અને વરાણાની અંદર જઈને તમને મેળો અમારા વઢિયાર પંથકની સરકારમાં ખોડલનો મેળો જોજો. અને અમે અત્યારે હાલ રાધનપુર હાઈવે ઉપર ચડી ગયેલા છે અને બાઇક આપણે એટલું બધું ફૂલ હાંકવાનું નથી, કારણ કે અત્યારે ભીડ છે જબરજસ્ત અને હાઈવે છે અને મેળાના કારણે ભીડમાં ફૂલ છે, એટલે બાઇક બહુ હકાય નહીં. દરેક મિત્રોને, મેળામાં આવતા દરેક મિત્રોને મારી બે હાથ જોડે નિર્મળ વિનંતી છે કે તમારું વાહન બહુ ધીમું હાંકજો. અત્યારે મેળાના સમયમાં બહુ ગર્દી હોય છે. તો હવે અમે તમને વરાણા જઈને બતાવશું. તો જય માતાજી, જય ખોડિયારમાં. અને અમારા ખોડિયારમાંના ધોમે એટલે કે વરાણા ધોમે માતાજીની માનતા માટે અને જે માતાજીને પહેલા ખોળે બાબલાનો જન્મ થયેલો હોય અને ત્યાં કને માતાજીની હોંશની હોન્યું ચડાવવામાં આવે છે. અને જો આ ટ્રેક્ટર જાય છે, ગાડીઓ જાય છે, બધા માતાજીના ધોમે જાય છે અને હોનિયું લઈ લઈને જાય છે માતાજીના ધોમે. તો આપણા આગળ પણ હોણિયું ઘણી જાય છે અને બધા જાય છે. તો જય માતાજી.
હેલો મિત્રો, તો આપણે વરાણા મેળામાં આવી ગયા છે અને મેળાની મોજ જોરદાર છે અને મેળાની અંદર રસોડો ઉડે જોરદાર, કોઈ દેખાતું નથી. અને જોઈ લેજો, આ અમારે વરાણાનો મેળો છે, વઢિયાર પંથકનો મેળો છે. તો તમે જોઈ લેજો, ટ્રાફિક ફૂલ છે. હજી અમે મેળામાં આવ્યા નથી, પણ તમે જોઈ લેજો જેવો નજારો છે અને જેવો અમારા વરાણા પંથક ખોડિયાર માતાનો મેળો છે. તો અમે મેળાની અંદર તો આવી ગયા છે. હવે બાઇક મૂકવાનો પાર્કિંગ જોઈએ છીએ. તો જય માતાજી. હવે તમને બસ બતાવીએ. તો જય માતાજી, અમે વરાણા ખોડલ ધામે પહોંચી ગયા છો અને આ અમારા વરાણા ખોડલ મંદિર છે. તો જોજો, ભીડ જબરજસ્ત છે, ભીડની કોઈ ખામી નહીં. તો વરાણા માતાજીના મંદિર જોડે આવો એટલે તમારે પ્રસાદી લેવા જરૂર આવજો. માતાજીના મંદિરની બાજુમાં પ્રસાદી મળે છે. તાકજો હમણાં. ઓય, પ્રસાદી લઈ લો માતાજીના મંદિરની બાજુમાં. પકડ.
જય માતાજી. તો અમે આજે વરાણા માતાજીએ પગે લગાડવા આવી ગયેલા છે અને અમારે ભાઈને બે જણાને વરાણા માતાજીએ પગે લગાડવાના હતા, એટલે અમે હવે માતાજીએ ગયા છે ને અમારે ખોડિયાર વઢિયારની સરકાર માં ખોડલ એવા હવે અમના માતાજી જય. તો ચલો, તમે જોતા રહેજો.